ગુજરાત પંચાયત સર્વિસ ક્લાસ ત્રણ રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન રૂલ્સ બે હજાર એકવીસ નિયમ ચૌદ બે અન્વયે additional final selection list waiting list પ્રસિદ્ધ કરવાની જોગવાઈ છે. જે મુજબ વિવિધ જિલ્લામાં પંચાયતોમાંથી મેળવેલ માહિતી મુજબ મંડળ દ્વારા સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ એડિશનલ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ second additional final select list જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવ સાત બે હજાર ચોવીસના રોજ third additional final select list જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાર નવ બે હજાર ચોવીસના રોજ ફોર્થ એટલે કે ચોથું એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તો ચાર વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવ્યા હતા અને તાજેતરમાં મિત્રો, પાંચમું એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ, પાંચમું વેઇટિંગ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોનો શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખ, જાતિ, શારીરિક અશક્તતા વગેરે અંગેના અસલ પ્રમાણપત્રો અને દસ્તાવેજોની ચકાસણી સંબંધિત નિમણૂક સત્તાધિકારી દ્વારા કરી લેવાની રહેશે અને ત્યારબાદ જ સંબંધિત ઉમેદવારોને નિમણૂક આપવામાં આવશે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. પાંચમા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોએ ગુજરાત પંચાયત સર્વિસ ક્લાસ ત્રણ રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન રૂલ્સ બે હજાર એકવીસ નિયમ ચૌદની જોગવાઈ અન્વયે મંડળ સમક્ષ રૂબરૂ બોલાવીને ઉમેદવારોને ઉમેદવારની સિલેક્શન કેટેગરી પ્રમાણે રૂબરૂમાં જિલ્લા ફાળવણી ઉમેદવારોનો ક્રમ આવે ત્યારે જે તે સિલેક્શન કેટેગરી ખાલી જગ્યા ઉપર મેરિટ ક્રમ આધારે કરવામાં આવશે. આ અંગે જિલ્લા ફાળવણી અંગે જાહેરાત અને કાર્યક્રમ તારીખ, સમય, સ્થળ સહિત મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેમજ ઉમેદવારોને તેના રજિસ્ટર્ડ ઈમેલ ઉપર જાણ કરવામાં આવે છે, જેથી દરેક ઉમેદવારે મંડળની વેબસાઇટ તેમજ પોતાના ઈમેલ જોતા રહેવા જણાવવામાં આવેલું છે. જે ઉમેદવારો જિલ્લા ફાળવણી કાર્યક્રમ તેને ફાળવેલ તારીખ સમય ગેરહાજર રહેશે તો તે ઉમેદવારની ઉમેદવારી કાયમીપણે પરત ખેંચી લીધેલ હોવાનું ગણાશે. તો મિત્રો, પાંચમા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં જે ઉમેદવારોના નામ આવેલા છે તેમણે રૂબરૂ બોલાવેલા છે સિલેક્શન માટે, જિલ્લા પસંદગી માટે. તો જે ઉમેદવારોનું નામ આવેલું છે તેમણે અચૂક જવું. અહીં મિત્રો, તમામ ઉમેદવારોના નામ આપેલા છે.
જેમનું મેરિટમાં નામ આવેલું છે, તમામ ઉમેદવારોના નામ આપેલા છે. એ મિત્રો, ખાસ જોઈએ તો મેરિટ કેટલા અટકેલું છે તે અહીં લાસ્ટમાં આપેલું છે. પાંચમા વેઇટિંગ લિસ્ટમાં મેરિટ કેટલું રહ્યું છે? તો જનરલ મેલ કેટેગરીમાં બાવન પોઈન્ટ છસો એંશી રહ્યું છે. ઈડબ્લ્યુએસ મેલ કેટેગરીમાં બાવન પોઈન્ટ છસો ઓગણસિત્તેર રહ્યું છે. એસઈબીસી મેલ કેટેગરીમાં બાવન પોઈન્ટ છસો ઓગણસિત્તેર રહ્યું છે. એચસી મેલ કેટેગરીમાં બાવન પોઈન્ટ છસો ઓગણએંસી, એસટી મેલ કેટેગરીમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણસો દસ રહ્યું. જનરલ ફિમેલ કેટેગરીમાં પિસ્તાલીસ પોઈન્ટ આઠસો પચીસ, ઈડબ્લ્યુએસ ફિમેલ કેટેગરીમાં પિસ્તાલીસ પોઈન્ટ ચારસો ત્રેસઠ, એસઈબીસી ફિમેલ કેટેગરીમાં પિસ્તાલીસ પોઈન્ટ જીરો સત્તાવન, એસસી ફિમેલ કેટેગરીમાં પિસ્તાલીસ પોઈન્ટ આઠસો ચૌદ અને પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ ઉમેદવારોમાં મિત્રો, ખાસ કરીને સી કેટેગરીમાં મેરિટ એકત્રીસ પોઈન્ટ ચારસો સેતાલીસે અટકેલું છે. તો પાંચમા વેઇટિંગ લિસ્ટમાં તમામ ઉમેદવારોના નામ આવેલા છે, તેમણે જિલ્લા ફાળવણી માટે બોલાવેલ છે, તો તેમણે અચૂક જવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.